દર્શક મિત્રો, દારૂ પીવાવાળા, દારૂ વેચવાવાળા, પોલીસ અને તંત્રનું સહિયારું ચાલે છે. કહેવા પૂરતી કાગળ ઉપર દારૂબંધી છે, પણ જેને જોઈએ તેને ગમે ત્યાં અને ગમે ત્યારે મળી રહે છે. વાત કરીશું સાવલી તાલુકાની. તો સાવલી તાલુકાના તુલસીપુરા ગામના સરપંચે ગામની મહિલાઓને જોડે રાખી મિશન પરાક્રમ કર્યું શરૂ. મિશન પરાક્રમમાં સરપંચે ગામની મહિલાઓને સાથે રાખી દેશી દારૂની હાટડીઓ ચલાવતા લોકો સામે લાલ આંખ કરી છે. દેશી દારૂની હાટડીઓ ચલાવતા બુટલેગરો પર દારૂનો વેપલો બંધ કરવા ગામની મહિલાઓ આક્રમક બની હતી અને દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ પર મહિલાઓ દ્વારા રેડ કરી દેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, ગામના જાગૃત સરપંચ દ્વારા સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર viral કરવામાં આવ્યો હતો. આ viral વિડીયોએ સાવલી પોલીસની કામગીરી પર અનેક સવાલો ખડા કર્યા છે.
આજે ઓપરેશન પરાક્રમ એટલે જ્યાં ગાડી દેશી દારૂનું વેચાણ થાય છે ને જે અડ્ડા છે ત્યાં ગાડી એ અડ્ડાને તોડવા માટે જઈ રહી છે. બતાવો તમને, આ બહેનો ચાલી રહી છે, પોતાના ઘરવાળાઓ થી ત્રાસી ગઈ છે. એ ઘરવાળાઓ દારૂ પીને ધમાલ કરે છે, પૈસા નથી આપતા, રોજગારી માટે જતા નહીં, એટલા માટે કંટાળી ગયા છે. હવે આગળ તમને બતાવું, દેખો આ બેન જઈ રહી છે. આ બધી પોટલીઓ રસ્તા ઉપર જ નાખી છે. જો આ ગામનો રસ્તો છે, ખેતરમાં જવાનો અને ગામનો રસ્તો છે. આ બધી બહેનો ચાલી રહી છે. આ રસ્તા પર તમને બતાવું, જો આ એક સુધી અડ્ડા સુધી આ બધી બહેનો જશે. આખા રસ્તા પર છેક અડ્ડા સુધી આપણે જઈશું અને આ બહેનો મને પોટલી બતાવતી બતાવતી આવે. જો આ રહી, જો આ બધી બહેનો આ દારૂના અડ્ડે જઈ રહી છે. દારૂના અડ્ડા ફોડવા માટે, તોડવા માટે કંટાળી ગઈ છે. કદાચ કોઈના છોકરાઓ છે, કોઈના ઘરવાળા છે, એ દારૂ પીને કંટાળી ગયા છે અને ઘેર મારામારી કરે છે, નોકરી ધંધો કરતા નહીં. સવારમાં ઉઠીને ત્યાં ગાડી દારૂનું વેચાણ થાય છે બનાવીને, ત્યાં આગળ જગ્યા બતાવે છે, બહેનો બતાવે છે. જો આ બધી બહેનો અહીં ગાડી સરપંચને લઈ આવી છે.
ધંધો કરે તે પૈસા ઘરમાં આલતા નહીં ને દારૂ હાંજ સવારે પીવે છે. અમારા નાના નાના છોકરા છે, અમારે કઈ ના અમારે જીવડાવવાના છોકરાઓને ને એવું ને એ લોકો તો દારૂ ગાળી ગાળીને બીજો ના આલ્યા કરે, પેલા ભાઈ મહેનત કરે ને હવે દારૂ પી જાય છે ને ઘરમાં પૈસા આપે નહીં.
બરાબર. તમારે કેટલા છોકરા છે?
મારે 3 છોકરા છે.
બરાબર. સવારમાં ઉઠીને અડ્ડે ના આવે છે?
અડ્ડે જ નહીં આવે છે, પીને કામ કરે, કામ કરેલા પૈસા આવે તે દારૂ જ પી જાય છે ઘરમાં.
કેટલા રૂપિયાનો દારૂ પી જતો હશે આખો દિવસ?
100 રૂપિયાના દારૂ પીએ જ જાય, આખો દિવસના 200 રૂપિયાનો થઈ જાય.
તો પછી 100-150 રૂપિયા કમાવાના એટલા પૂરા કરી દેવાના.
તમારે
અમારો બહુ હેરાન કરે, મારઝૂડ કરે, છોકરાઓ ત્રાસી જાય છે, ઘરમાંથી નીકળી જવાનું નામ લે છે અને આપણું સાંભળતા જ નથી.
તમારે શું નામ?
મીનાબેન.
મીનાબેન, હસો છો કે ખરેખર રડવા જેવી વસ્તુ છે?
રડવા જેવી છે, હસવાનું તો હું પણ.
તો ભાઈ તેવું તો કહું છું, આ મીડિયા છે.
હા, બહુ હેરાન કરે છે અને મારઝૂડ કરે છે અને કેવા જાય તો હાંભા સાધનો લે છે અને મારવા દોડે છે.
તો આ બહેનો જે જ્યાં આગળ દારૂ, દેશી દારૂ ગરાય છે તે અડ્ડે અમને બતાવવા જઈ રહી છે. આ તુલસીપુરાની બધી બહેનો છે અને ક્રાંતિકારી બહેનો છે અને આ બધી બહેનો આદિવાસી સમાજની બહેનો છે. હું આદિવાસી સમાજ પર એટલા માટે ગર્વ કરું છું કે દરેક કામની અંદર એ હંમેશા આગળ હોય છે. જે પણ કામ સારું કરવાનું હોય સરકારનું તો એ હંમેશા આગળ રહી અને સરકારનું અભિયાન ચલાવે છે. આજે સ્વચ્છતાના અભિયાનની અંદર પણ પોતે કામ કરી અને ગામનું નામ રોશન કરીને અમે પ્રમાણપત્ર ટીડીઓ સાહેબને દ્વારા આમના લીધે જ મળ્યું હતું. અને હાલની અંદર આ પરાક્રમ અભિયાન એટલે કે નશા મુક્ત ગ્રામ પંચાયત અભિયાનની અંદર પણ આ જ કામ કરી રહી છે. તો આજુબાજુ ગામની મહિલાઓને કહું છું કે આપણા ગામની અંદર દારૂ ગરાય છે અને દારૂ લોકો પી પણ છે, તો તમે પણ આની અંદર જોડાઓ. બીસો તો તમારું ભવિષ્ય અને તમારી પેઢી ખતમ થઈ જશે. જો આ નદીના કોતરની નીચે મને લઈ જઈ રહ્યા છે સરપંચને કે ભાઈ કઈ ગાડી આ લોકો દેશી દારૂનો અડ્ડો ચલાવે છે. જો આ લાઈવ આ તમા આ લોકોને પકડી કાઢ્યા છે, પણ આ લોકો મળ્યા નહીં. એ હોદાને કોણ કોણ હતું? જો આ લાઈવ આ બેન કંટાળેલા છે. જો આ એનો અડ્ડો છે, આ નદીની કોતર છે. જો ચલો બેનો પડો હડો અને અંદર ઉભા રહો, ઉભા રહો, દારૂ દારૂ રહેવા દો. હા હા, એટલે તો આ લાઈવ ગાડીથી આપણે પકડી કાઢ્યા છે અમને, પણ એ લોકો ભાગી ગયા છે. કોણ કોણ હતું એ ખબર હવે પડી નહીં, પરંતુ તમારે જો વિડીયોમાં આવે તો એમના પર ફરિયાદ આપણે કરાત. પણ આ લોકો જે ગારે છે, આમ મોબાઈલ એમને મળ્યો છે, તો આપણે મોબાઈલ પર એમની ફરિયાદી કરીશું. સેમસંગ નો મોબાઈલ છે. જો આ બેન કંટાળેલા છે. રાધે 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 સીમા. આપણે લાઈવ આગળથી ભટ્ટી પર આ દારૂ ગરાતો હતો અને તે આપણે બતાવ્યું છે. આ બધી જ બહેનોએ આ દારૂ છે ને બનાવેલો છે, જુઓ તમને કહું. અને આ પણ બેન બોગીનું છે ને બરાબર કચકી કાઢે છે, કંટાળી ગયા છે બહેનો. આ બતાવજો બોગીનું, આ દારૂનું બોગીનું છે અને આ દારૂ છે. જો આ દારૂનું ગેલન છે, આની અંદર દારૂ છે. બતાવજો, ઉભે રહેજો એક મિનિટ. આ રહ્યો, એટલે ખોલો ને, ના ના, ગંધાઈ તો હોય તો એકવાર ખોલો, બતાવે આપણે એમને. તો આ રીતના gujaratના દરેક લોકો, જે લોકો બહેનો ત્રાસી ગઈ છે, જો આ દારૂ છે, જો ધોરી ધોરી બતાવે ફટાફટ. આ ગારો જો, હા બસ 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 બસ. તો આ હું પોલીસ સ્ટેશનમાં પણ આજે કમ્પ્લેન કરું છું કે ભાઈ આટલે ગાડી આ માણસો બધા ભાગી ગયા છે. આ બધી બહેનો જો, આ બાબા જો, આ બધે ગાડી હું નાખ્યું છે જોઈ છે. અને આ દેખો ભોગીના બી તોડી રહ્યા છે. તો આ રીતના gujaratના દરેક લોકો જો કરશે ગામડાવાળા, તો બહેનો તમારે ચિંતા કરવાની જરૂર નહીં. તમારો ભાઈ બેઠો છે, મને સપોર્ટ કરજો કે તમારે ગામની અંદર ખાલી તમે જો તૈયાર હોય તો આપણે ભલે ભલે બુટલેગર છે તેને પણ બંધ કરાવી દઈશું.
હવે આવી પરિસ્થિતિમાં જો એમના ઘરવાળા દારૂ પીવે અને દારૂની પાછળ પૈસા બગાડે અને ઘર વ્યવસ્થિત ના ચાલે તો એ બૈરાઓની આતરડી કેવી બળે?
હા, બગાડ.
હવે એ બૈરાઓએ રજૂઆત કરી હતી ગ્રામસભામાં અમારી પાસે કે ભાઈ આવી આવી સમસ્યાઓ છે, બરાબર.
હા
હવે એમનું કહેવું એવું છે કે ભાઈ જો અમારા ઘરવાળાની જોડે 5 રૂપિયા કે 10 રૂપિયા માંડ નીકળે છે, જો ગામની અંદર દારૂ મળતો બંધ થઈ જશે ને તો અમારા ઘરવાળા બીજા ગામની અંદર પહોંચવાના એમની જોડે ભાડાના પૈસા નહીં હોય. એટલે તમે ગામની અંદરથી જે દારૂ મળતો નહીં બંધ કરાવી દો, તો પછી અમારા ઘરવાળા બહાર નહીં જાય, બરાબર.
હા, એ વાત સાચી તમારી.
કારણ કે એમની આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. એમના છોકરાઓ બિચારા બીમાર ને બીમાર રહે, કારણ કે એમની જોડે પૈસા જ નથી, દવા કરાવવાના પૈસા નથી, ખવડાવવાના પૈસા નથી. એ જે પૈસા આવે છે એનાથી દારૂ પી જાય છે.
પણ એ આપણે વાતે સમજીએ, પણ આપણે પીવા તો બીજા ગામમાં પીવા એવું થાય.
એ પ્રશ્ન પછીનો છે. તમારે ત્યાંથી જે થતું હોય ને એ તમે બંધ કરી દો, બરાબર.
હા, એ તો બંધ કરી દે, કાલથી બંધ નહીં લાવે.
જો અત્યારે અમારા ગ્રામ સભાની અંદર એવી રજૂઆત આવી હતી કે તમારા નામથી અને બીજા એક બેનના નામથી ફરિયાદ થયેલી છે.
હા. હમ.
એટલે અમારે તમારી જોડે પહેલા પ્રાથમિક પહેલું પગથિયું એવું છે કે અમારે તમને સમજાવવાના.
હા, પૂછવું પડે મને.
સમજાયા પછી પણ જો તમે ચાલુ રાખશો તો પછી અમે તમને એક નોટિસ આપીશું અને એવી 2 નોટિસ મળશે ને પછી ત્રીજી નોટિસ સીધી પોલીસ અહીં આવશે. પણ આપણે એવી કોઈ વસ્તુ કરવી નથી, ખોટું આપણું ગામનું નામ ખરાબ નથી કરવું. તમને અમે અત્યારે સમજાવવા આવ્યા છીએ, બરાબર.
હા.
તો તમે સમજુ જ છો, તમે તમારું આ વસ્તુ બંધ કરી દેજો, બરાબર.
હા, હવે તો અમે કીધું ને કાલથી બંધ નહીં ગામ.
જો ગામના સરપંચ હાજર છે, ડેપ્યુટી સરપંચ હાજર છે, એમની હાજરીમાં અત્યારે હું તમને સમજાવી રહ્યો છું.
હા.